સાહેબ આવી રહ્યા છે અને ગુજરાતને દેવાદાર બનાવી રહ્યા છે. નમસ્તે, હું છું રોનક. આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમદાવાદના પૂર્વ વિસ્તાર નિકોલમાં આવવાના છે. સાહેબ આવવાના છે તો રોડ શો થશે, રસ્તા પર બેનરો લાગશે અને જાહેરાતો થશે અને કેટ કેટલાય કાર્યક્રમો થશે. તો આ ખર્ચાઓ ભાજપ કરશે કે ગુજરાતની ગરીબ જનતાના લોહીના પરસેવાના રૂપિયાથી કરવામાં આવશે? આ કોના બાપની દિવાળી છે? સાત ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ગુજરાત સરકાર દ્વારા પ્રધાનમંત્રીના સફળ અને સક્ષમ નેતૃત્વના ત્રેવીસ વર્ષ થયા તેની ઉજવણીના ભાગ સ્વરૂપે અખબારોમાં અને સોશિયલ મીડિયામાં જાહેરાતો આપી હતી. બીબીસી ન્યૂઝ ગુજરાતી દ્વારા આરટીઆઈ કરી ખર્ચની વિગતો માંગી ત્યારે જાણવા મળ્યું કે ગુજરાત સરકાર દ્વારા આ ખર્ચ, આ જાહેરાતો પાછળ રૂપિયા આઠ પોઈન્ટ એક્યાસી કરોડનો ધુમાડો ઉડાડી દેવામાં આવ્યો છે. ગુજરાત પર કુલ ચાર પોઈન્ટ એકાણું લાખ કરોડનું દેવું છે અને આવતીકાલે આ દેવામાં ધડકમ વધારો થશે. જનતાની લોહી પરસેવાની કમાણી પર G S T, income tax, road tax, service tax અને અનેક કેટલાય કરોની ઉઘરાણી કર્યા પછી જનતાના પૈસાનું શું થાય છે? તો કે પ્રધાનમંત્રીની પાછળ ચાપલુસી અને તાઇફા કરવામાં ઉડાડી દીધા. નમસ્તે.